નમસ્કાર દર્શક મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Jani Jigar Officialની અંદર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું મહા આદ્રા નક્ષત્ર વિશે. મિત્રો, સાંભળીને એમ લાગશે કે આદ્રા નક્ષત્રની તો વાત સાંભળી છે, પણ આજે મહાઆદ્રા નક્ષત્ર વળી શું છે? તો મિત્રો, માગશર મહિનાની અંદર આવતા આદ્રા નક્ષત્રને મહા આદ્રા નક્ષત્ર કહેવાય છે. જે વ્યક્તિને આ આદ્રા નક્ષત્ર વિશે ખબર છે તે વ્યક્તિ આખા વર્ષ દરમિયાન આ નક્ષત્રની ખૂબ જ આતુરતાથી રાહ જોતું હોય છે. પણ જે વ્યક્તિને નથી ખબર કે આ આદ્રા નક્ષત્રને મહાઆદ્રા નક્ષત્ર શા માટે કહેવાય છે, તો એવા વ્યક્તિઓ માટે પણ આપણે વાત કરી લઈશું. મિત્રો, આશા રાખું છું કે આ આદ્રા નક્ષત્ર વિશે તમને ખૂબ જ સરળતાથી હું માહિતી આપી આપવાનો પ્રયત્ન કરીશ અને તમે પણ જાણજો અને તમારા મિત્રોને પણ જરૂરથી શેર કરજો, કે કારણ કે આ આદ્રા નક્ષત્રનું મહત્વ દરેક વ્યક્તિને ખબર હોવું જોઈએ. કારણ કે આપણે જે શિવલિંગની પૂજા કરીએ છીએ એ શિવજી આ જ દિવસે માગશર મહિનાના આદ્રા નક્ષત્રના દિવસે જ્યોતિસ્તંભે, અગ્નિસ્તંભે પ્રકટ થયા હતા. મિત્રો, આ આદ્રા નક્ષત્રનું તો મહત્વ આપણને હું તમને જણાવીશ જ, પણ ખાલી આ આદ્રા નક્ષત્રનું નહીં, પણ આખા માગશર મહિનાનું મહત્વ પણ ખૂબ જ શાસ્ત્રની અંદર કીધેલું છે. ભગવાન કૃષ્ણ પરમાત્માએ, વિષ્ણુ નારાયણે સ્વયં પોતાના મુખમાંથી કીધું છે કે મને કોઈ પણ મહિનામાં ગોતવો હોય અથવા કોઈ પણ મહિનાની અંદર મારી સવિશેષ પૂજા કરવી હોય તો માસાના મૃગશીર્ષોહમ, મહિનાની અંદર હું માગશર મહિનો છું, માગશર મહિનાની અંદર જો મારી પૂજા કરશો તો હું વિશેષ તરીકે પ્રસન્ન થઈશ. મનુષ્યની અંદર જો મને ગોતવો હોય તો બ્રાહ્મણને પૂજા કરવી, બ્રાહ્મણને ઘરે બોલાવો. બ્રહ્મ વાક્ય જનાર્દન, બ્રાહ્મણ બોલે અને હું બોલું છું, બંને વસ્તુ એક જ માનવી જોઈએ, આવું ભગવાન વિષ્ણુ પરમાત્મા પોતે કહે છે. પ્રાણીઓની અંદર જો મને ગોતવો હોય તો ગાયની અંદર મારો વાસ છે, ગાયની પૂજા કરવી, ગૌ માતાને ભોજન કરાવવું, ગાયના મુખમાં ગૌ ઘાસ, ગૌ તૃણ અથવા તો રોટલીનું દાન કરવું, જેથી કરીને હું તૃપ્ત થઈશ. વૃક્ષની અંદર જો મને ગોતવો હોય તો પીપળાની અંદર મારી પૂજા કરવી. વડલો અને પીપળો આ બંને પણ મારું સ્વરૂપ છે. એટલે મિત્રો, વેદોની અંદર જો મારી પૂજા કરવી હોય તો વેદાનામ સામ વેદોસ્મી, સામવેદની અંદર મારી પૂજા કરશો તો હું વધારે પ્રસન્ન થઈશ. તો મિત્રો, આવી રીતે ભગવાને દરેક વસ્તુનું વર્ણન કર્યું છે. એની અંદરથી મહિનાઓની અંદર માગશર મહિનાને પસંદ કર્યો છે. તો મિત્રો, આ જ માગશર મહિનો ચાલે છે અને આ માગશર માગશર મહિનાની અંદર આદ્રા નક્ષત્રનું ખૂબ જ મહત્વ કહેવામાં આવ્યું છે. કારણ કે આ જ દિવસે બ્રહ્મા અને વિષ્ણુ બંનેની વચ્ચે ભગવાન શિવ સ્વયં પોતે અગ્નિસ્તંભે, જ્યોતિસ્તંભે, જ્યોતિર્ના રૂપે પ્રકટ થયા હતા.
એકવાર બ્રહ્મા અને વિષ્ણુની વચ્ચે ચર્ચા થઈ રહી હતી. વૈમનસ્ય ઊભું થયું કે આ સૃષ્ટિના રચયિતા હું પોતે બ્રહ્માજી, તો મારથી તો મોટું કોઈ ન હોવું જોઈએ. અને વિષ્ણુ ભગવાન કહે છે કે તમે મારો જ અંશ છો, મારી નાભિકમળમાંથી ઉત્પન્ન થયા છો, તેથી તમારે કરતા હું મોટો છું. ચર્ચા ખૂબ એ સ્તરે વધી ગઈ કે ભગવાન શિવને, મહાદેવને પોતાને સ્વયં અગ્નિસ્તંભે, જ્યોતિસ્તંભે બંનેની વચ્ચે પ્રકટ થવું પડ્યું. બંનેની વચ્ચે પ્રકટ થયા અને આકાશવાણી થઈ કે આ સ્તંભની, આ લિંગની, આ જ્યોતિર્લિંગની જે પણ છેડો ગોતી લાવશે તે મહાન ગણવામાં આવશે. ભગવાન વિષ્ણુ પરમાત્મા નીચેની સાઈડ ગયા અને બ્રહ્માજી ઉપરની સાઈડે ગયા. ઘણા સમય સુધી ગોતતા રહ્યા, ગોતતા રહ્યા, પણ બંને દેવોને કોઈ પણ પ્રકારનો છેડો ન મળ્યો. પણ બ્રહ્માજીએ છળ કર્યું, કપટ કર્યું. કેતકીના ફૂલને અને ગાયને સાક્ષી તરીકે લઈ આવ્યા કે મને આનો છેડો પ્રાપ્ત થઈ ગયો છે. જૂઠું બોલ્યા બ્રહ્માજી. ભગવાને ઘણા પ્રકારની ચર્ચાઓ પછી બ્રહ્માજી અને ભગવાન વિષ્ણુએ મહાદેવને પોતાના દિવ્ય સ્વરૂપથી પોતાના મહાદેવ તરીકે એમને પસંદ કરી અને કીધું કે અમારા બંને કરતા મહાન તમે છો. દેવાધિદેવ મહાદેવની ઉપમા ત્યારે આપવામાં આવી. ભગવાન અગ્નિસ્તંભમાંથી શાંત થયા અને દિવ્ય શિવલિંગના સ્વરૂપે પ્રગટ થયા અને બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનને ખૂબ સુંદર આશીર્વચનો આપ્યા. મિત્રો, સાથે ભગવાન શિવજી એમ પણ કીધું કે આ દિવસે જો કોઈ પણ વ્યક્તિ મારી પૂજા કરશે તો તે મારા પુત્ર કાર્તિકેયના સમાન મને પ્રિય રહેશે. મિત્રો, આ માટે આ આદ્રા નક્ષત્રને મહાઆદ્રા નક્ષત્ર કહેવામાં આવે છે, કારણ કે આ એ જ દિવ્ય દિવસ છે કે જે દિવસે ભગવાન શિવજી જ્યોતિસ્તંભે, અગ્નિસ્તંભે પ્રકટ થયા હતા. મિત્રો, આ દિવસે ભગવાન શિવજીના અભિષેકનું ખૂબ જ મહત્વ કહેવામાં આવ્યું છે. તો એ પણ જાણી લઈએ કે આ આદ્રા નક્ષત્ર આ વખતે ક્યારે આવવાનું છે. તો મિત્રો, આ વખતનું આદ્રા નક્ષત્ર તારીખ છવ્વીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે દસ વાગ્યાને એકવીસ મિનિટથી પ્રારંભ થશે અને તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ રાત્રે અગિયાર વાગ્યાને ઓગણત્રીસ મિનિટ સુધી રહેશે. મિત્રો, બે તારીખ યાદ ન રાખવી હોય તો તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારથી લઈને રાત સુધી આ આદ્રા નક્ષત્ર રહે છે. આ વસ્તુ તમારે યાદ રાખવાની જરૂર છે, કારણ કે આ દિવસે ભગવાન શિવજીની પૂજા કરવા માટે, અર્ચના કરવા માટે અવશ્ય ને અવશ્ય જવું જોઈએ. હું તો ત્યાં સુધી કહીશ કે જો તમારી પાસે ભગવાન શિવજીની પૂજા કરવાનો સમય ન હોય અથવા તો કોઈ એવી વ્યવસ્થા ન હોય કે ભગવાન શિવજીની પૂજા થઈ શકે અથવા તો સમયની અભાવ હોય, તો મિત્રો હું એટલી વિનંતી તો જરૂર કરીશ કે તમારા ઘરની આજુબાજુમાં કોઈ પણ પ્રકારનું શિવ મંદિર હોય તો ત્યાં જઈને ખાલી ભગવાન શિવજીના દર્શન કરવાનો પણ લાભ લેવો જોઈએ. ત્યાં સુધી કીધું છે કે આ મહાઆદ્રા નક્ષત્ર જે પણ વ્રત ઉપવાસ કરશે તેને સો શિવરાત્રી સમાન પુણ્યની પ્રાપ્તિ થશે.
મિત્રો, આ આદ્રા નક્ષત્રની અંદર જો ભગવાન શિવજીની ઉપર શેરડીના રસથી અભિષેક કરવામાં આવે તો આ શેરડીના રસથી અભિષેક કરવાથી આપણા ઘરની અંદર ધન, ધાન્ય અને લક્ષ્મીની કોઈ દિવસ કમી રહેતી નથી. આ આદ્રા નક્ષત્રની અંદર જો ભગવાન શિવજીની ઉપર પંચામૃતથી અભિષેક કરવામાં આવે તો એ લોકોના ઘરની અંદર કોઈ દિવસ એ અપલક્ષ્મી, અલક્ષ્મી આવતી નથી, જેથી કરીને ઘરની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ આદ્રા નક્ષત્રની અંદર જો ભગવાન શિવજીના મંદિરની અંદર દીપમાળ કરવામાં આવે અથવા તો અગિયાર, એકવીસ, એકાવન અથવા તો એકસો આઠ દીપ પ્રાગટ્ય કરવામાં આવે તો એ વ્યક્તિના ઘરની અંદર કોઈ દિવસ અંધકાર થતો નથી. એનો મતલબ કે એ વ્યક્તિના ઘરની અંદર કોઈ દિવસ અપમૃત્યુ થતું નથી. એ ઘરની અંદર વંશવેલો સતત ને સતત વધતો રહે છે અને ભગવાન શિવજીની અસીમ કૃપા પ્રાપ્ત થાય છે. તો મિત્રો, હું એટલો આગ્રહ કરીશ કે ખાસ કરીને ભગવાન શિવજીની પૂજા ન થાય તો દર્શન કરવા માટે જવું, જવું અને જવું જ. અને જો કદાચ દર્શન પણ કરવા માટે ન જઈ શકીએ તો આપણા ઘરની અંદર અગિયાર, એકવીસ, એકાવન દીપ પ્રાગટ્ય કરવું, કરવું અને કરવું. બની શકે તેટલા ઓમ નમઃ શિવાય પંચાક્ષર મંત્રનો જપ કરવો જોઈએ. આ દિવસે બ્રહ્મ ભોજન, અન્નદાન, સીધુદાન અને વસ્ત્રદાનનું પણ ખૂબ જ મહત્વ કહેવામાં આવ્યું છે. જે વ્યક્તિને ખ્યાલ છે એ તો ઘણા સમયથી આ આદ્રા નક્ષત્રની રાહ જોતો હોય છે, પણ મિત્રો, જે વ્યક્તિને આદ્રા નક્ષત્રની ખબર ન હતી તેવા વ્યક્તિ સુધી આ વીડિયો પહોંચાડજો, જેથી કરીને દરેક વ્યક્તિ ભગવાન શિવજીની પૂજા કરવાનું એ એ લાભ, એ અવસર પ્રાપ્ત કરી શકે. તો મિત્રો, તારીખ સત્યાવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ સવારથી લઈને રાત્રે સાડા અગિયાર વાગ્યા સુધી આ આદ્રા નક્ષત્ર રહેવાનું છે. દરેકને વિનંતી કરીશ, થાય તેટલી શિવ પૂજા કરવી, શિવ ભક્તિ કરવી અને ભગવાન શિવજીની પ્રસાદ, શિવજીનો પ્રસન્નતાનો પ્રસન્નતાનો આપણે લાભ લેવો જોઈએ. મિત્રો, આવા જ વિડીયોની આપણે સાથે મળતા રહીશું. ત્યાં સુધી હર હર મહાદેવ.